રાપરના ગેડી ગામે અફીણની ખેતી કરી રાતોરાત કરોડપતિ બની જવાની પેરવીમાં રહેલા પરબત પાંચા સિધવના સપના પર રાપર પોલીસે રાંપ ફેરવી નાખી.
ગઈકાલ તારીખ 10 માર્ચ 2025ના રોજ પોલીસ હેડ કોન્સ્ટેબલ નાથાભાઈ તેજાભાઈ પરમાર તથા મનહરભાઈ માલાભાઈ ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ મુકેશ તરસંગજી ચાવડા, નરેશકુમાર રત્નાભાઈ ઠાકોર તથા મયુરસિંહ ઇન્દુભા સરવૈયા તથા કમલેશ ખોડાભાઈ ચાવડા, જીગરનાથ મેઘનાથ નાથાબાવા તથા ડ્રાઈવ પોલીસ હેડ કોન્સ્ટેબલ બાબુભાઈ હાજાભાઈ કરોત્રા તથા ડ્રાઈવ પોલીસ કોન્સ્ટેબલ શામજીભાઈ ગોવિંદભાઈ ઢીલાએ એ રીતના સ્ટાફના માણસોએ ચેમ્બરમાં બોલાવી સમજ કરી કે ગઈકાલ તારીખ 10 માર્ચ 2025ના રોજ ખાનગી ભરોસાના બાતમીદારો મારફતે બાતમી હકીકત મળી હતી કે પરબત પાંચાભાઈ સિધવ રજપૂત, રહેવાસી સિધવવાસ, ગેડી, તાલુકો રાપરવાડાએ પોતાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે પોશ ડેડાનો જથ્થો વેચાણ અર્થે રાખેલ છે. જેથી મજકૂર પરબત પાંચાભાઈ સિધવ રજપૂત, ઉંમર વર્ષ 41 તથા વિશાભાઈ માદેવાભાઈ રાઠોડ, રહેવાસી બંને ગેડી, તાલુકો રાપરવાડાઓએ ગેરકાયદેસર વગર પાસ પરમિટે આરોપી પૈકી પરબત સિધવે પોતાના કબજા ભોગવટાના રહેણાંક મકાનમાં માદક પદાર્થ પોશ ડોડા 20.140 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 60,420 તથા પોતાના કબજા ભોગવટાના ખેતરમાં વનસ્પતિજન્ય પાંદડા તથા ડાળખા જે માદક પદાર્થ 58.420 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 1,75,260નો મુદ્દામાલ વેચાણ અર્થે રાખી તથા મજકૂરે સ આરોપી વિસાભાઈ માદેવા રાઠોડને 17.280 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 51,840નો માદક પદાર્થ પોસ્ટ ડેડા વેચાણ કરી, જે સ આરોપીઓ પોતાના કબજા ભોગવટાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર વગર પાસ પરમિટે રાખી એમ કુલ પોસ્ટ ડોડા 37.420 કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 1,12,260 તથા વનસ્પતિજન્ય પાંદડા તથા ડાળખા જે માદક પદાર્થ 58.420 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 1,75,260 મળી એમ કુલ કિંમત રૂપિયા 2,87,520નો માદક પદાર્થ મુદ્દામાલ રાખી ગુનો કરવામાં એકબીજાને મદદગારી કરી હતી. આરોપી પરબત પાંચા સિધવ પકડાઈ ગયો હતો, જ્યારે આરોપી વિસા માદેવા રાઠોડ હાજર મળી આવ્યો ન હતો. આ આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસની એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.